લોકશાહીના મહાપર્વની શરૂઆત. ભરૂચમાં સરકારી કર્મચારીઓએ પોસ્ટલ બેલેટ પેપર થકી આપ્યો પોતાનો મત. જિલ્લા પોલીસ વડાએ કર્યું મતદાન. ભરૂચ જિલ્લામાં ચૂંટણી કામગીરીમાં જોડાયેલ સરકારી કર્મચારીઓને મતદાન કરવા બેલેટ પેપરનો ઉપયોગ કરાયો છે. લોકશાહીના મહાપર્વની શરૂઆત. ભરૂચમાં સરકારી કર્મચારીઓએ પોસ્ટલ બેલેટ પેપર થકી આપ્યો પોતાનો મત. જિલ્લા પોલીસ વડાએ કર્યું મતદાન. ભરૂચ જિલ્લામાં ચૂંટણી કામગીરીમાં જોડાયેલ સરકારી કર્મચારીઓને મતદાન કરવા બેલેટ પેપરનો ઉપયોગ કરાયો છે, જેમાં પોલિંગ સ્ટાફ, પ્રિસાઇડિંગ પોલીસ સહિતના તેર હજાર એકસો પચાસ સરકારી કર્મચારી તારીખ ઓગણત્રીસ, ત્રીસ અને એક મેએ મતદાન કરશે. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. વધુમાં વધુ લોકો મતદાન કરે તે માટેના કાર્યક્રમો પણ કરવામાં આવી રહ્યા છે. ચૂંટણી કામગીરીમાં રોકાયેલા સરકારી કર્મચારીઓની પણ ટ્રેનિંગ પણ લેવામાં આવી રહી છે. ચૂંટણીની કામગીરીમાં રોકાયેલ તેર હજાર એકસો પચાસ સરકારી કર્મચારીઓએ પણ પોતાનું મતદાન કરી શકે તે માટે તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. પોલિંગ સ્ટાફ, પ્રિસાઇડિંગ પોલીસ સહિતના સરકારી કર્મચારી તારીખ ઓગણત્રીસ, ત્રીસ અને એક મે એમ ત્રણ દિવસ દરમિયાન મતદાન કરવાની શરૂઆત આજથી થઈ છે. મહત્વનું છે કે થોડા દિવસ પહેલા પોસ્ટલ બેલેટનો એક્સચેન્જ મેળો પણ કલેક્ટરના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો હતો.
લોકસભા ચૂંટણીના આ પર્વમાં આજે ભરૂચ કલેક્ટર ઓફિસ ખાતે પોસ્ટલ બેલેટનું મતદાન શરૂ થયું છે, ત્યારે અમે પણ મત આપી અમારો અધિકાર લીધો છે અને હું મીડિયાના મિત્રો મારફતે તમામને આહવાન કરીશ કે મતદાનની આ પ્રક્રિયામાં તમામ મતદારોએ મોટા પાયે જોડાઈ અને લોકશાહીનો પર્વ ઉજવવો જોઈએ અને મતદાન કરવું જોઈએ. ભરૂચ પોલીસ, હોમગાર્ડ, જીઆરડી, આ તમામ સંખ્યા લગભગ ચાર હજાર છસોની છે ભરૂચ જિલ્લામાં. આ તમામ લોકો પોસ્ટલ બેલેટ મારફતે આ મતદાન કરશે અને કલેક્ટર કચેરીના આ પ્રાંગણમાં જ્યાં મતદાન થઈ રહ્યું છે ત્યાં કલેક્ટર કચેરી અને ઇલેક્શનના તમામ સ્ટાફ ખૂબ મહેનત કરીને આ પર્વ ઉજવી રહ્યો છે, ત્યારે એ લોકોને આ પર્વમાં આપણે સહભાગીદારી થઈએ અને તમામ મતદાન કરે એવી મારી તમામને અપીલ છે. Thank you sir.
Bureau report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.